નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈના મરીન બિલ્ડિંગના ત્યારે 67મા માળે ત્યારે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આગ લગભગ 6 કલાક સુધી સળગતી રહી અને આગને કાબૂ લેવામાં દુબઈ સિવિલ ત્યારે ડિફેન્સ ટીમ ઘણા કલાકો લાગ્યા. જોકે દુબઈ મીડિયા ઓફિસ અનુસાર આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મેડિકલ ત્યારે ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સહયોગના કારણે ઇમારત તમામ 764 ફ્લેટમાં રાહત 3820 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. કોઈ જાનહાનિ કોઈ માહિતી નથી. નજીકના રહેતા ત્યારે સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, જ્યારે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિઓને કારણે નજીકની અન્ય ઇમારતને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.